Kankrej તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ બનાસ નદીના કિનારે શ્રી મહામંડલેશ્વર મહાદેવના મંદિર ખાતે શ્રાવણ વદ અમાસના દિવસે હવન કરવામાં આવ્યો. મળતી માહિતી પ્રમાણે ઉત્તર Gujarat ના Banaskantha જિલ્લાના Kankrej તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ બનાસ નદીના કિનારે ઐતિહાસિક પાંડવોના વનવાસ દરમિયાન પૂજા કરવા માટે શિલાન્યાસ કરવામાં આવ્યો હતો, જેનો નવો જીર્ણોદ્ધાર 9/2/1998ના રોજ કરવામાં આવ્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો શ્રી દત્તકપુરી મહારાજના જપતપની તપોભૂમિ માનવામાં આવે છે, જ્યારે 12 જ્યોતિર્લિંગની પૂજા કરવામાં આવે છે. જેમાં હાલમાં મંદિરના પૂજારી લાલપુરી જીવાપુરી ગોસ્વામી છે. ત્યારે શિવભક્તો દ્વારા સૌ પ્રથમ નવીન મંદિર બનાવવા માટે તન મન ધનથી મદદ કરવા ગ્રામજનોને જણાવ્યું હતું. જેમાં શિહોરીની ત્રણ પાર્ટીઓ, ડાભી દરબાર પરિવાર અને અઢારે આલમના શ્રદ્ધાળુઓ દ્વારા લાખો રૂપિયાના દાનની સરવાણી વહાવી હતી અને હાલમાં નવીન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે છેલ્લા 47 વર્ષથી શ્રી મહામંડલેશ્વર મહાદેવ મંદિરમાં પવિત્ર શ્રાવણ મહિનામાં બિલીપત્ર અને જળ ચડાવવામાં આવે છે અને શ્રાવણ વદ અમાસના દિવસે સવારે વહેલા મહાયજ્ઞ કરવામાં આવે છે, જેમાં વૈદિક મંત્રોચ્ચાર કરી હોમ હવન થાય છે, જેમાં દાતાઓ યજમાન તરીકે હવનમાં બેસી શિવ ભોલેનાથ ભગવાનના આશીર્વાદ મેળવે છે. જેમાં પંડિત શાસ્ત્રી હિતેશભાઈ નાનુભાઈના મુખેથી મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને વડીલ શાસ્ત્રી પંડિત શિવરામભાઈ જોશી અને મંદિરના આયોજકો સહિત અઢારે આલમના શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને ચા પાણી સાથે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. અને મેળામાં રમકડા તેમજ ખાણીપીણીના સ્ટોલ ઉપર લોકોની ભીડ જોવા મળી હતી. અને દર વર્ષે આ ઐતિહાસિક પાંડવો વખતના મંદિરમાં શ્રાવણ વદ અમાસના દિવસે પણ ભવ્ય મેળો ભરાય છે અને શ્રદ્ધાળુઓ દર્શન કરી ધન્યતા અનુભવે છે.
દેવનું આજથી 47 વર્ષ પહેલાં પ્રવીણભાઈ, હું, મેવસિંહ આ બધાએ મળી, એક બચુભાઈ મહારાજ હતા, એમણે બધાએ મળી અને અમે યજ્ઞ ચાલુ કરેલો અમે 4 જણથી. આજે 47 વર્ષથી આ યજ્ઞ સદંતર ચાલુ છે. તે દિવસે આ મહાદેવ મંદિરની અંદર કોઈ અહીં આવતું નહોતું, જૂની ધર્મશાળા હતી. એના પછીથી આ બધો વિકાસ ચાલુ થયો યજ્ઞ પછીથી. અને પરમાત્માએ બધાના ઉપર દયા કરી, જે તૂટેલી જગ્યા હતી, જે વિખેરાઈ ગયેલી હતું, બધું પરમાત્માએ ભેગું કર્યું, દરેકના મનોરથ પૂર્ણ કર્યા. આ યજ્ઞ સદંતર ભગવાન ચાલુ રાખે એવી પરમાત્મા પાસે પ્રાર્થના કરું છું. બરાબર. મારું નામ છે શિવરામભાઈ શાસ્ત્રી. શિવ.
કેટલું પ્રાચીન મંદિર આવેલું છે?
આ પાંડવો વખતનું છે સાહેબ, પાંડવો વખતનું કહેવાય છે અને દત્તપુરી મહારાજની તપની જગ્યાથી આ રહ્યું પ્રબળ થયેલું છે. એના મસ્ટ મેન મહંત હતા દત્તપુરી મહારાજ.
દ્વારા અઢારે આલમ દ્વારા અહીંયા મહામંડલેશ્વર મહાદેવનો હવન રૂપી થાય છે અને પ્રસાદ અપાય છે. કોણ કરે છે એ કોઈને ખબર નથી.
જે દત્ત મહારાજ અહીંયા હતા.
જે દત્ત મહારાજ અહીંયા હતા એમની સેવાથી અહીંયા બધા લોકો બહુ સારી એમની ભાવનાઓ હતી. છેલ્લે છેલ્લે જ્યારે રોળિયું પડ્યું ત્યારે દત્ત મહારાજ એ રોળિયાને લઈ અને અહીંયાથી નીકળ્યા. એમના બાવાએ ના, એમના ગુરુએ ના પાડે છતાં દત્તપુરી પછી કાંકર જઈ અને જીવત સમાધિ, એમને કાંકરમાં જીવત સમાધિ લીધી અને પડચા અહીંયા પૂર્યા. એટલે અહીંના લોકોને શ્રદ્ધા છે, વિશ્વાસ છે કે દત્તપુરી બાપુ અમારા સાક્ષાત દેવ જ છે.